બે હજાર છવ્વીસમાં પાસપોર્ટ બનાવવો છે? ચાલો જોઈએ એની ઓનલાઈન પ્રોસેસ કેટલી સહેલી છે. હવે પાસપોર્ટ એપ્લાય કરવું એકદમ સહેલું અને ફાસ્ટ છે. મોટાભાગનું કામ ઓનલાઈન જ થઈ જાય છે. બધી અરજીઓ official website passport India dot G O V dot in અથવા એમ પાસપોર્ટ સેવા એપ પરથી જ શરૂ થાય છે. ઓનલાઈન પ્રોસેસના ખાલી ત્રણ જ સ્ટેપ્સ છે: રજિસ્ટ્રેશન, ફોર્મ ભરવું અને પછી અપોઇન્ટમેન્ટ બુક કરવી. સૌથી પહેલા હોમ પેજ પર ન્યૂ યુઝર રજિસ્ટ્રેશન શોધીને એના પર ક્લિક કરવાનું. બસ, અહીં નામ અને જન્મ તારીખ જેવી બેઝિક ડિટેલ્સ ભરીને લોગિન આઈડી બનાવી લેવાનું છે. રજિસ્ટ્રેશન થઈ જાય એટલે તરત જ નવા આઈડીથી પોર્ટલમાં લોગિન કરી લો. લોગિન કરીને અપ્લાય ફોર ફ્રેશ પાસપોર્ટ કે રીઇશ્યુ લિંક પર ક્લિક કરો. હવે ઓનલાઈન ફોર્મમાં સરનામું અને પરિવારની વિગતો જેવી માહિતી ધ્યાનથી ભરવાની છે. ફોર્મ સબમિટ કર્યા પછી સીધા પે એન્ડ શેડ્યુલ અપોઇન્ટમેન્ટ સેક્શનમાં જવાનું. પેમેન્ટ ઓનલાઈન કરવું ફરજિયાત છે. કાર્ડ, નેટ બેન્કિંગ કે યુપીઆઈ, બધું ચાલશે. હવે નજીકનું પાસપોર્ટ સેવા કેન્દ્ર પસંદ કરીને મનગમતી તારીખ અને સમય બુક કરી લો. બસ, ઓનલાઈન કામ અહીં પૂરું થયું. હવે તૈયારી કરો ફક્ત એક રૂબરૂ મુલાકાતની. પીએસકેમાં ઓફિસર્સ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ ચેક કરશે, ફોટો પાડશે અને ફિંગરપ્રિન્ટ્સ લેશે. પીએસકે વિઝિટ પછી પોલીસ વેરિફિકેશન થશે અને પછી પાસપોર્ટ સીધો ઘરે આવી જશે. પણ એક મિનિટ, ડોક્યુમેન્ટ્સ ક્યાં જોઈશે? આ સવાલ બધાને થાય. ચાલો જોઈએ. એડ્રેસ પ્રૂફ માટે આધાર કાર્ડ, લાઇટ બિલ કે પછી બેંક પાસબુક જેવો કંઈ પણ ચાલશે. અને જન્મ તારીખના પુરાવા માટે બર્થ સર્ટિફિકેટ, પેન કાર્ડ કે સ્કૂલ સર્ટિફિકેટમાંથી કોઈ પણ એક. મોટાભાગના નવા એપ્લિકન્ટ્સ માટે સ્ટાન્ડર્ડ ફી છે પંદરસો રૂપિયા. આ ટેબલમાં નોર્મલ, તત્કાલ અને સગીર ત્રણેય માટેની ફી આપેલી છે. પોલીસ રિપોર્ટ ક્લિયર થતાં જ પાસપોર્ટ સ્પીડ પોસ્ટથી ઘરે મોકલી દેવામાં આવે છે. તો પાસપોર્ટની આ સફર શરૂ કરવા તૈયાર છો? પ્રોસેસ એકદમ ક્લિયર અને સહેલી છે.